હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે દહી ઉપમા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ એક તપેલી લીધી છે, આમાં 1 કપ દહીં નાખશું, આમાં 2 લીલી મરચી નાખશું, એક આદુનો ટુકડો ઝીણા ઝીણા કરીને કટકા નાખશું, મીઠું નાખીશું, સેજ પાણી નાખી અને હલાવી નાખશું. જો ખાટું ખાવું હોય તો છાશ પણ નાખો તો ચાલે, હું પાણી નાખું છું. આ બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે. આની અંદર હવે ધાણા નાખશું, આને ભેળવી નાખીશું. આપણો ગેસ ચાલુ કરી દીધો છે, આની અંદર હવે તેલ નાખીશું. હવે આમાં સિંગદાણા શેકીશું. આપણા સિંગદાણા શેકાઈ ગયા છે, આને કાઢી લઈશું. હવે આની અંદર આપણે 1 ચમચી રાઈ નાખીશું, 2 સૂકા મરચાં નાખીશું. હવે આપણે ડાળિયા નાખીશું, સૂકો લીમડો નાખીશું. હવે આપણે કાજુ નાખીશું. આપણે 2 ઝીણા કાપેલા કાંદા નાખીશું. કાંદા સારા શેડવી લેશું. આપણા કાંદા સારી રીતના સડી ગયા છે, આને 1 કપ રવો નાખશું અને સારો શેડવી લેશું. આપણો રવો સારી રીતના શેકાઈ ગયો છે, આમાં આ મસાલા નાખેલું દહીં નાખીશું.
જો એવું લાગે દહીં ઓછું છે તો થોડું પાણી પણ નાખી શકો છો. આને આમાં શેડવી નાખીશું. હવે આપણા દહીં ઉપમા તૈયાર થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું. આપણા દહી ઉપમા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.